તેનો પ્રતાપ પ્રલયકાળના સૂર્યના સમૂહની જેમ અત્યંત તીવ્ર લાગતો હતો અને તેણે નવા નવા કરો નાખ્યા હતા. આથી બહુ પીડા થવાને લીધે ત્રણેય લોક ખેદ પામતા હતા. જેમ દુષ્ટ કાર્યોમાં ચપળતાથી લંપટ થયેલા છોકરાની દુષ્ટતાથી તે છોકરાના સંબંધીઓ પરિતાપ કરે છે, તેમ દુષ્ટ કાર્યોમાં તત્પર થયેલા.
પણ હવે અહીંયા સામાન્ય માણસ દેખાતો હોય તો કેવળ પરમાત્મા તો ન દેખાય ને સામાન્ય માણસ. અચ્છા, એમાં જે ન હોય એ ન દેખો. માની લો કે ભાઈ આમાં નથી, એ અમે નથી દેખતા અને સામાન્ય માણસ જોઈએ છે, તો કેવળ પરમાત્મા પણ તો કેવી રીતે અનુભવાય?
હા, સામાન્ય માણસ જોતા હોઈએ ને તોય આ બ્રહ્મ તેજ એટલું બધું છે કે એની આગળ બીજું કંઈ અમે સામાન્ય માણસ જોઈએ એવું પણ ન ટકે.
સામાન્ય માણસ દેખાય ને, માની લો કે ભાઈ તમારામાં જે નથી, કાંઈ નથી, અમે નથી જોતા, સામાન્ય માણસ જ જોઈએ, તો સામાન્ય માણસ સુધી તો પહોંચ્યા, કાંઈ નથી એ તો નથી જોતા, એ ત્યાં સુધી પહોંચ્યા, પણ કેવળ પરમાત્મા પણ છે તો કેવી રીતે પહોંચાય?
એ સામાન્યપણું છે પ્રભુ, કે કેવળ પરમાત્મા. અસામાન્યપણું હોય ને તો અસામાન્ય દેખાય. આ દીના મારી કે પણ ઢાંગાથી જો આગ આગું હોય એટલે પછી એ કે પરમાત્મા પરમાત્મા કહે તો પણ ખોટું, કારણ કે એ પોતે ખોટો છે એટલે એ કહે એનું ખોટું જ હોય. પરમાત્મા જે જે પોતાનું આગું હું છે એ ગમે તેટલું વાત કરે એનો કંઈ મિનિંગ નથી. પોતાનું આગું હું નહીં હોય તો હવે આગું હું નહીં દેખાય.
ચાલો,
આ પ્રકાશથી પ્રભુ જે હું રૂપી ગાંગડો હોય એ પ્રકાશ સાંભળતા જ ઓગળી જાય. આ જે કોઈ પ્રકાશ આ પ્રકાશનો લાભ લે એ પ્રકાશથી જે સાંભળવાવાળાનું પણ હું ના રહે તો એ પરમ પ્રકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, એમાં કહેવું જ શું હોય?
શું પરમ, શું કીધું?
હું ના લે તો સમજાય.
પરમ ચિદાકાશ, હા, એ હોય એમાં કહેવું જ શું?
પરમ પ્રકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ,
એ પ્રકાશનો લાભ લેતા જે લાભ લેવાવાળાને પણ પોતાનું અહમરૂપી ગાંગડો ના રહેતો હોય, હું ના રહેતું હોય, તે પોતે પરમ પ્રકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છે, એમાં કહેવું જ શું?
તે હું છું.
હા
એક્ઝેક્ટલી, thank you. બરાબર. ક્યાં ક્યાં પહોંચી ગયા એલા?
સાંભળનારમાં પણ જો ભ્રાંતિ ના રાખે સાંભળનાર, તો ત્યાં પણ પરમ શાંતિ પ્રકાશે.
તો ના રાખે તો હો, પાછું ના રાખે તો,
ના રાખે એટલે ના રાખે એટલે અંદર
હા, એટલે ભ્રાંતિ તો રાખવી જ પડે. હા,
સાંભળનાર પોતાનામાં મુખ્ય તો હું ભ્રાંતિ
ભ્રાંતિ ન રાખે તો
નહીં
ભ્રાંતિને કેટલી હાચવવી પડે. ચાલો,
હા, એ છે. આ તો ઉડી જાય તો.
સાંભળનાર પોતે ભ્રાંતિ ન રાખે એટલે તો.
એટલે ને તો બધું એક જ શબ્દ બદલવાથી કાંઈ સાચા થઈ જવાતું નથી. ચાલો. હમ.